આખા દેશના જે સાતસો જિલ્લાઓ છે એમાંથી એકસો પચાસ જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે અને એ પૈકીના ત્રણ જિલ્લાઓ ગુજરાતમાં છે અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી એમના માર્ગદર્શન સાથે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ ડાર્ક ઝોનો એટલે શું હોય હમણાં શંકરભાઈ ચૌધરી સાહેબ કહેતા હતા કે મોદી સાહેબે કહ્યું કે તમને લાઇટનું કનેક્શન કેવી રીતે મળે ડાર્ક ઝોનમાં જો પોર કરવામાં આવે એની પરમિશન ના મળે કુઓ ખોદવા માટેની પરમિશન ના મળે એમાંથી પાણી કાઢવા માટે તમને લાઈટ કનેક્શન નહીં મળે કેમ કે જમીનમાં પાણી જ નથી પણ એ પાણી જમીનમાં ઉતારવા માટેનો જો કોઈ પ્રયોગ આ દેશમાં પાણી માટે સૌથી વધુ કર્યો એ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યો કર્યો તારી તો પાડો મોદી સાહેબમાં તમારા માટે તો લાવ્યા જ પાણી આખા દેશની અંદર જે અમૃત સરોવરનું નિર્માણ કર્યું દરેક જિલ્લામાં પંચોતેર તલાવો બનાવ્યા એના કારણે ખૂબ પાણી જમીનમાં આપણે સંગ્રહ કરી શક્યા પાણી માટે જે નર્મદાની યોજના જે મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે પૂરી કરી અને બનાસકાંઠા સહિત કચ્છ સહિત સૌની યોજના બનાવીને સૌરાષ્ટ્ર સહિત જ્યાં ટેન્કરો ચાલતા હતા જ્યાં ટ્રેનમાં પાણી મોકલવું પડતું હતું ત્યાં આજે પાણીની વ્યવસ્થા એ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે